Hello guys, ગુડ મોર્નિંગ.
તમારી યુટ્યુબ ચેનલમાં મારું સ્વાગત છે.
ને તમારા યુટ્યુબ ચેનલમાં અમારા શું કહેવાય કે મુકેશભાઈનું અને મારું સ્વાગત છે. સવારના વાગી ગયા છે સાત. લગ્નનો માહોલ છે, ઘરના કોઈ હુવા દેતા નથી. ધાબરો લીધો છે, નવે નવો ધાબરો લઈ લીધો આપણે ઉઠવા માટે, જેને આપણે નાખવાનો છે પાછળની સાઈડ શેતીમાં નાખવાનો છે. અને શું કહેવાય કે લોકમાં છેલ્લે સુધી બધા બન્યા રહેજો. અત્યારના પોરમાં તો બહુ નીંદર આવે, બરાબરની નીંદર આવે.
આવતું તો હોય જ ને.
વરરાજો ઉઠી ગયો છે અને હું અને આપણે વરરાજાનો નાનો ભાઈ એટલે કે આપણે મુકેશ.
હા, પછી
અને આ પાકીટમાં કેટલા પૈસા છે જરા કમેન્ટમાં કહી દેજો.
કાંઈ નથી. વાહ,
અને બધીને ગુડ મોર્નિંગ, જય શ્રી રામ અને છવ્વીસમી જાન્યુઆરીની હાર્દિક હાર્દિક એવી શુભકામના. અને વ્લોગમાં છેલ્લે સુધી બધા બન્યા રહેજો, બધીને મજા આવશે અને ફૂલ મોજ કરવાની છે આજ લગ્નમાં. અને શું કહેવાય કે બગડાટી બોલાવવાની છે અને બાકાજી કે બોલાવવાની છે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. આ છે આપણા વરરાજાના ભાઈ એવા મુકેશ કુમાર, શ્રીમાન મુકેશ કુમાર, જે આપણી સાથે આજે વ્લોગમાં જોડાઈ ગયા છે.
નમસ્કાર દોસ્તો.
હા, આઠ વાગી ગયા છે ને તો એમને કંઈ શું કહેવાય કે હેર ઉઠતી નથી, હું કરવું હું નહીં, એટલે કે આમ એમ થાય કે હું જ જાઉં ઘડી કરતી કલાક,
હવે લોટાઈને સાજી જાય
બરાબર. તો લોઠાઈને જાગી જાય ને કે ઘરના આડી છે ને ડીંગો લઈએ, ડીંગો અમારી ભાષામાં તેને ડીંગો કે તમારી ભાષામાં લાકડી કહેવાય, મને ખબર જ છે.
એટલે.
ચાલો તમને હું લગ્નના ઘરનો માહોલ બતાવું પૂરેપૂરો અને આખો રૂમનું ટૂર એન્ડ ટ્રાવેલ્સ બતાવું તમને. આ છે પલંગ, નાની એવું કબાટ છે, પલંગ છે અને આ છે કાચ. આ એક નાની એવો કાચ છે, બરાબર છે ને? બરાબર છે. આ તો આપણે નાખવાનું ચોલામાં આપણે નાખવાનું થતો નથી. આ છે એક નાની એવો રૂમ. ઓલા ભાઈ ઉતા થઈને હેકેલ જ ગોદડામાં, એક ભાઈ અહીંયા ઉતાસ. અને ફૂલ રૂમ ટૂર, પડદા પણ ફિટ થઈ ગયા છે. વરરાજુ કા કઈ આડાવરો. અહીં છે ગણપતિ સ્થાપના. અહીંયા વરરાજો ઉતરતો હતો. આ વરરાજાનો બધો સામાન છે અને આ પહેરવાનું છે આપણે, અને આ પણ આમાં આમાં પણ છે, આપણે જ પહેરવાનું છે. આ છે નાની રૂમ અને ગણપતિ બાપાના દર્શન બધા કરી લ્યો. બધા બહાર જ છે. અહીંયા વરરાજો છે. અમે અહીંયા પાણી લેવા છે મોટરમાંથી, અંદર ડારમાંથી.
આ છે વરરાજો, આ વરરાજાની માં.
ખાલી થયા હોય ને હે.
હવાના પર બધો લઈ લીધો પીસા.
લે, મારું બધું પરું લેતું.
વરરાજાને ઉઠવાનું મન થતું નતું, ઝપટું બે ત્રણ મારી અમારેથી.
બતી લઈને તું રા.
મુકેશભાઈ તને રિપીટ કરે છે ને વરરાજ આવે હાથમાં પીસે લઈ લીધી. આ વરરાજવાળી છે ને ઉપર ચડ્યો થાવ ઉપર ધાબામાંથી. પાણી ટાંકો કેટલો ખાલી છે ને જોવા ગયો છો, બરાબર? લોકમાં છેલ્લે સુધી બધા બને રહેજો.
કરો તો ચાલો.
ફાઇનલી મિત્રો આઠ વાગી ગયા છે અને અમે પહોંચી ગયા છે અત્યારે ફૂલવાડીએ પાસેની સાઈડ ફૂલ લેવા માટે. અને ચાલો તમને હું સવારનો દેલવાડાનો નજારો બતાવી દઉં. અત્યારના પૂરમાં શું કહેવાય કે ફૂલ ઠંડી છે, બરાબરની ઠંડી છે અને ફૂલ બગડાટી બોલે છે, કેમ કે ઠરી પણ ગયા છે અને સૂરજ નારાયણ પણ આપણા શું કહેવાય કે અત્યારે તો ઉગી રહ્યા છે. ને ડેલવાડાથી ઉનાના પુલ ઉપર આપણે આવ્યા છે, ઉનાના રસ્તે આપણે આવ્યા છીએ ફૂલ લેવા માટે શિવકૃપા ફૂલવાડીમાં. ચાલો અંદરની સાઈડ બતાવું તમને પૂરો નજારો ફૂલ ફૂલની દુકાનનો. અહીંથી જવાનું છે આપણે અંદર ફૂલ લેવા માટે. અહીં કેટલા પ્રકારના ફૂલ છે અને મુકેશભાઈને આપણે આવી ગયા ફૂલ લેવા માટે.
નમસ્કાર દોસ્તો. હા,
એમ છે ચાલો. તો ફાઇનલી મિત્રો અમારા માટે ફૂલ ચોખાઈ રહ્યા છે. આ ફૂલ લઈ જવાનું છે ને આ ફૂલ લઈ જવાનું છે.
ગુજરાત.
અને ડેકોરેશન માટેનો બધો સામાન તમને અહીં મળી જશે. અહીં બને છે હાર, પાછળની સાઈડ પણ હાર બનાવે છે. આ બધા ફૂલ
અમારે ઓલું રેખ્યું હતું ને લેવા.
અને બધા પોતપોતાના ધંધે જાય છે અત્યારના પરમાં. અને આપણે આવ્યા છીએ આપણે ફૂલનો ઓર્ડર લેવા માટે અત્યારના પોરમાં દેલવાડા. વીડિયો પસંદ બનવાની છે. ઠંડી લાગે છે, હાથમાં ગ્લવ્સ તો નથી પહેર્યા.
અમે વરરાજા સાથે આજે શું કહેવાય કે છેલ્લી વાર નાસ્તો કરી લઈએ. ચા છે અને ગાંઠિયા પણ છે. આ છે ગાંઠિયા અને આ છે ચા અને આ છે આપણો વરરાજો, જે આપણી સાથે છેલ્લી વાર નાસ્તો કરે છે. ઢોલવાળો પણ આવી ગયા અને વરરાજાના ભાઈ પણ આપણી સાથે જોડાઈ ગયા છે. અને ચાલો બધા ગાંઠિયાનો ને ચાનો નાસ્તો કરવા માટે. છેલ્લી વાર શું કહેવાય કે ભેગા બેહીને નાસ્તો કરી લઈએ, પછી એની ઊંઘ આવીએ, પછી આપણે ભેગા બેહવા દે કે નહીં બેહવા દે. છેલ્લી વાર નાસ્તો કરી લઈએ.
આ પીવાનું નથી, આમાં ખારું પાણી આવે.
આપણો ઢોલવાળો પણ આવી ગયો છે. ચાલો નાસ્તો કરી લઈએ. તો ફાઇનલી મિત્રો અત્યારે તો ફોર વ્હીલ આવી ગઈ છે અને ફોર વ્હીલને શણગારવાનું કામકાજ ચાલુ કરી દીધું છે અને આ બાજુ ડીજે આવી ગયું છે. અત્યારે ફોર વ્હીલની શણગારે છે આપણે મુકેશભાઈ, હરિભાઈ, પરેશભાઈ, જયેશભાઈ. અને આને સોટાડવાનું છે અહીંયા. આ બધા ફોર વ્હીલને શણગારે છે. પેલા છે અણવર, આ છે આપણા નાના, આ મુકેશભાઈ છે જે અત્યારે વરના, આ છે વરના ભાઈ છે. ચાલો વરરાજ સાથે થોડી ઘણી વાતચીત કરીએ. આ ઘરમાં વરરાજો છે એ અત્યારે તૈયાર થઈ રહ્યો છે. આ છે અમારા અણવર વિપુલભાઈ અને આ છે વરરાજો જેને અત્યારે શું કહેવાય કે આપણા મહેશભાઈ તૈયાર કરે છે. અને આ અહીંયા હૂતો તો વરરાજો એઠો બિચારો. અહીં ગણપતિ સ્થાપના કરી નાખી છે. તો ફાઇનલી મિત્રો ગોતીડો લઈને આવી ગયા છે. ગોતીડો આવી ગયો છે. વરના બાપ છે ને વરરાજો છે.
આમ આમ ગમું આમ ગમું ભાઈ, આમ બીજા તો ગમો. લેવાની ના તો કુકાવટી ના લેવાની.
ફાઇનલી ગુતેડી લેવા પૂકી ગયા છે આપણે વરરાજા. ફાઇનલી મિત્રો, અમે અત્યારે પહોંચી ગયા છીએ લગ્નમાં અને લગ્નમાં અમારી સાથે જોડાઈ ગયા છે શ્રીમાન હિતેશભાઈ અને શ્રીમાન રૂપેશભાઈ જોડાઈ ગયા છે. અને વરરાજાને આપણે છે ને માંડવો મોકલી દીધો છે. વરરાજાને માંડવો મોકલી આપણે હવે જમવા જવાનું છે. અને આ છે આપણા રાજેશભાઈ, જે આપણી સાથે જોડાઈ ગયા છે. આ માવો છે, આ ભાઈનો છે, આપણો નથી, બરાબર ને? ઓલો ભાઈ એમ કે આગળ નહીં વેદ, તું તારું કામ કર, મને મારું કામ કરવા દે, લબાડ. આ બધા આપણી સાથે જોડાઈ ગયા છે અત્યારે તો. ને આ પીએમ ભાઈ છે, આને ખાવો છે માવો. અત્યારે બધા આવીને બેઠી ગયા છે નોખ નોખા, ફૂલ બગડાટી બોલે છે. અને માંડવા સર માંડવા સર બગડાટી બોલી ગઈ, ફૂલ બગડાટી બોલાવાની છે. શ્રીમાન રાહુલભાઈ છે, આગળ જ આવ્યા. આમેન સાઈડ વરરાજો છે. ફાઇનલી મિત્રો, અમે અત્યારે પહોંચી ગયા છે જમવા માટે. આપણે ફાફડ ગામમાં જમવા પહોંચી ગયા છે સમૂહમાં. અમારી સાથે શ્રીમાન હિતેશભાઈ જોડાઈ ગયા છે અને પાસેની સાઈડ ખૂબ ટ્રાફિક છે, ફૂલ ટ્રાફિક છે અને બગડાટી બોલાવે બધાય ખાઈ ખાઈને પોતપોતાની ઘેર જાય. આ બાજુ સ્ત્રીઓ માટે છે ને આ બાજુ પુરુષો માટે છે.
અને અહીં છે પાણી હાથ ધોવા માટેનું અને પીવા માટેનું. ફૂલ ટ્રાફિક છે.
ધીરજ અને શાંતિ રાખજો, થોડીક ટ્રાફિક થઈ ગઈ છે. આપણે દેવાવાળા થોડાક ઉતાવળ રાખશું. કાનજીભાઈ ભગવાનભાઈ ચીખલી તરફથી પાંચસો એક રૂપિયો આવે છે.
તો અત્યારે તો શું કહેવાય કે આ બાજુ માણસો આવે છે ને આ બાજુ નીકળે છે.
ધન્યવાદ કાનજીભાઈ.
બહુ લાંબી લાઈન છે, સામેથી લઈને શેઠ સામે સુધી લાઈન છે ને આપણે છે ને લાઈનમાં ઊભી જવાનું છે ધીમેકથી.
જે વસ્તુ કાઉન્ટર ઉપર ખૂટી હોય તો ઝડપથી પહોંચાડી દે. થોડીક જમવામાં પીરસવામાં થોડીક ઝડપ રાખજો.
આ બાજુ પણ છે માણસો,
તમામ ને નમ્ર વિનંતી. જગદીશભાઈ મનુભાઈ સિંગર ડમાસા તરફથી સો રૂપિયા આવે છે. ધન્યવાદ. નમ્ર વિનંતી કે કાઉન્ટર ઉપર વાસણ ભાઈ પહોંચાડી દે અને બહેનોને ખાસ નમ્ર વિનંતી, થોડીક મદદ કરો વાસણ ધોવા માટે.
બધા જમવા પૂગી ગયા છે ને આપણે લાઈનમાં અત્યારે ઊભી ગયા છે. આવડા છે ને અરે બહુ અવાજ કરે છે, બહુ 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 અવાજ કરે છે.
ગામની બહેનોને ખાસ નમ્ર વિનંતી.
ને આ બાજુ મામેરું છે અને આપણે હિતેશભાઈ આગળ ઊભી ગયા છે, આપણે આડા ગડી ગયા છે, રૂપેશભાઈ અહીંયા ગડી ગયા છે ને આ બધા લાઈનમાં ઊભી ગયા છે.
રામ ભરોસે સો રૂપિયા આવે છે, કોટ લેતા જાઓ. જીવા જીવનભાઈ નાનજીભાઈ ખાપટ વાઢેર તરફથી સો રૂપિયા આવે છે. ધન્યવાદ.
આપણે લાઈનમાં ઊભી ગયા જમવા માટે. વારો આવી તો તારો જ યાર. દોઢસો જણા પછી વારો છે મારો એકસો એકાવનમાં. ચાલો થોડું ઘણું જમી લઈએ. અત્યારે જમવા બેઠી ગયા છે ને જમવામાં આવી ગયા છે બુંદી, ગાંઠિયા, શાક, ભાત, દાળ ને ભૂંગળા આવી ગયા છે થોડા ઘણા.
કોઈ માણસને ધક્કાધુક્કી નહીં કરતા. ભીમાભાઈ રાજદેવભાઈ ભીંગરજ તરફથી સો રૂપિયા આવે છે.
ભૈજા તો હું રસ્તે ખાઈ ગયો હતો ચટણી હારે.
ધન્યવાદ.
આ છે ભૂંગળું, ખાવું તો બધા કમેન્ટ કરો. ને આ બાજુ બધા આપણે શું કહેવાય કે મિત્રો બેઠી ગયા,
બાબુભાઈ સિદ્ધિભાઈ ખાપટ તરફથી સો રૂપિયા આવે છે. ધન્યવાદ. લક્ષ્મણભાઈ ભાણાભાઈ શિયાળ ખાપટ તરફથી બસો ને એક રૂપિયો આવે છે.
બધા બેઠી ગયા છે અને બગડાટી બોલાવે છે.
ધન્યવાદ.
ખાવામાં નહીં શરમાવાનું, ખાઈ લેવાનું, ફૂલ મજા કરી લેવાની.
લક્ષ્મણભાઈ કોટ લેતા જાઓ.
આ બાજુ પણ ટ્રાફિક થઈ ગઈ છે અને આ બાજુ પણ ટ્રાફિક આપણી થારી અહીંયા છે.
સોલંકી સામતભાઈ પાલડી તરફથી આવે છે સો રૂપિયા.
આપણે પાછા થારી ભાઈ આવીએ. રામ રામ ને સીતારામ. આપણે એક ભૈજું સોરી લીધું, ફાઇનલી
મહેશભાઈ માધાભાઈ સોત્રા ગામ સો રૂપિયા આવે છે.
ભૈજું સોરી લીધું. બોરી
ધન્યવાદ મહેશભાઈ.
જોરદાર છે.
રામ ભરોસે સો રૂપિયા આવે છે.
તમારે ખાવું હોય તો ખાપટ મૂકી જાવ વહેલા પહેલા ધોરણે ખાપટના ખારામાં, બરાબર?
ધન્યવાદ.
ચાલો થોડું ઘણું જમી લઈએ. વિડીયોમાં છેલ્લે સુધી બધા બન્યા રહેજો.
ગામની બહેનોને ખાસ નમ્ર વિનંતી.
Baila, baila, sin parar, shake your body, shine like star. Baila, baila, en el mar, keep it going, no queda igual. Luna llena, shining down, pies descalzos on the ground. Latido fuerte, boom, boom, boom. Take me higher, feel the zoom. Ooh, yeah. Break it down, feel the sway, cerca de mí, don't run away. Dembow beats, let's ignite, dance with me through the night. Baila, baila, sin parar.